નમસ્કાર મિત્રો, khedut putra યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાના તાજા અને નાના મોટા સમાચારો જાણવા માટે ખાસ કરીને khedut putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજના સૌપ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવેમ્બરમાં આફત બનીને ત્રાટકશે વાવાઝોડું તેવી મિત્રો આગાહી કરી છે. જેમાં વાત કરીએ તો દિવાળીની આસપાસ આવેલા માવઠાના કારણે ગુજરાતના ખેડૂતોની દશા બગડી હતી. માવઠાનો એવો તે માર પડ્યો કે ખેડૂતો હવે ફરી બેઠા થઈ શકે એવી સ્થિતિમાં નથી. સરકાર પણ માવઠા બાદ થયેલા નુકસાનની સહાય આપવામાં સમય લગાવી રહી છે. ત્યારે આ બધાની વચ્ચે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ફરી એક વખત મોટી આગાહી સામે આવી છે અને આ શબ્દો સાંભળીને જ હવે તો ખેડૂતોની છાતીના પાટિયા બેસી જાય તેવી હાલત જોવા મળવાની છે. હાલ આવેલા માવઠાના કારણે જાણે ખેડૂતોને રસ્તા પર લાવી દીધા છે તેવું મિત્રો દ્રશ્યો સામે આવી રહ્યા છે. મોંઘામૂલો પાક મેળવવા જે ખર્ચો કર્યો હતો તે ખર્ચો પણ ન નીકળ્યો એવી હાલત દિવાળીએ આવેલા માવઠાએ કરી છે. આ માવઠામાંથી હજુ તો ખેડૂતો ઊભા નથી થયા ત્યાં ફરી એક વખત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ડરામણી આગાહી સામે આવી છે. તેના ઉપર એક નજર કરીએ, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે બે નહીં હજુ 4 મહિના સુધી આફતના માવઠાની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં વાત કરીએ તો 18થી લઈને 24 નવેમ્બર વચ્ચે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનશે, જે વાવાઝોડું 24 નવેમ્બરની આસપાસ મિત્રો ગુજરાતના ખેડૂતો માથે આફત બનીને ત્રાટકશે તેવી મિત્રો શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાત સહિત દેશભરમાં આમ તો 4 મહિનાની વરસાદી માહોલ રહેશે, પરંતુ જે રીતે છેલ્લા અમુક વર્ષોથી ગુજરાતનું વાતાવરણ બદલાયું છે તેમાં ચોમાસું 4 મહિનાથી પણ આગળ વધી ગયું છે. ત્યારે અંબાલાલ પટેલે ફેબ્રુઆરી સુધીમાં માવઠાની આગાહી કરી છે, એટલે કે આ વર્ષે મેમાં પણ શરૂ થયેલો ચોમાસું ફેબ્રુઆરીમાં પણ માવઠું બનીને વરસી શકે છે. નવી આગાહીમાં તેમણે જણાવ્યું છે કે આગામી 15 નવેમ્બર સુધી રવિ પાકો માટે હવામાન સુધરતું જશે. રાજ્યમાં હવે ઠંડા પવનો ફૂંકાશે. ઉત્તર ઓડિશાના ઠંડા પવનો તથા કેસ્પિયન સમુદ્રના પવનો પાકિસ્તાન થઈ ઉત્તર ભારતમાં આવશે. 15 નવેમ્બર બાદ ઉત્તર ભારતમાં પર્વતીય પ્રદેશમાં પશ્ચિમી વિક્ષેપ આવતા જશે. રાજ્યમાં ન્યૂનતમ ઉષ્ણ તાપમાન 17 ડિગ્રીથી 18 ડિગ્રી સેલ્સિયસ જોવા મળી શકે છે. 16 નવેમ્બરે બાદ મહત્તમ ઉષ્ણ તાપમાન 31 ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે. 18 નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને 14 નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. 24 નવેમ્બર બાદ ઉત્તર પર્વતીય પ્રદેશમાં પશ્ચિમી આવતા ઠંડી લાવશે. બંગાળના ઉપસાગરના ભેજના કારણે માવઠા આવી શકે છે. તો દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તથા મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં માત્ર કમોસમી વરસાદ આવી શકે છે. ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાય તેવી મિત્રો શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક નુકસાન સહાયને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. ઓક્ટોબરના અંતમાં કમોસમી વરસાદથી ખેડૂતોના ઊભા પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. સરકાર ટૂંક સમયમાં 7,000 કરોડથી વધુનું રાહત પેકેજ જાહેર કરી શકે છે. ગાંધીનગરમાં બેઠકોની ચર્ચા ચાલી રહી છે. 249 તાલુકાના 16,387 ગામોમાં 10 લાખ હેક્ટર પાક ધોવાઈ ગયો છે. પ્રાથમિક અંદાજ મુજબ 2,000 કરોડનો હતો, જે 10,000 કરોડથી વધુ થયો છે. 85 લાખ હેક્ટર વાવેતરમાંથી 51 લાખ હેક્ટરમાં મોટું નુકસાન થયું છે. 16,387 ગામના ખેડૂતોને મળશે પૈસા. બાકી મિત્રો, તમારે નુકસાન થયું છે કે નહીં તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકારના 5 ધડાધડ નિર્ણયો, જેમાં માવઠાના માર વચ્ચે ખેડૂતો માટે સારા સમાચાર મળી આવ્યા છે. સરકારે નક્કી કર્યા 125 મણ મગફળી ખરીદવાના ટેકાના ભાવ સાથે જાહેરાત. 9 નવેમ્બરથી મગફળી, સોયાબીન, મગ, અડદની ખરીદી કરવામાં આવશે. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ કરી ગયા વર્ષની તુલનામાં આ વર્ષે 9 લાખ ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરાવ્યું. સરકાર એસએમએસથી જાણ કરશે. કેન્દ્રના નિયમો અનુસાર 25% ખરીદી. માવઠા પીડિતો માટે મગફળીના 125 મણથી ખરીદી કરશે. ગુજરાતમાં 16,000 ગામોના સર્વપૂર્ણ ખેડૂતોને ફરી બેઠા કરવા માટે એસડીઆરએફ, એનડીઆરએફ સાથે વધુ ફંડ ફાળવવામાં આવશે. માવઠા પીડિત ખેડૂતો સાથે સંવેદના. કૃષિમંત્રીએ જણાવ્યું કે પંચકામ કરી રિપોર્ટ મંગાવ્યો છે. 42 લાખ હેક્ટર વિસ્તારનો પાક નષ્ટ. રાજ્ય સરકારનું વધારાનું ફંડ રાજ્ય નિર્ણય ટૂંક સમયમાં જાહેરાત કરશે. કમોસમી વરસાદના કારણે નુકસાન પર કૃષિમંત્રી બોલ્યા, ખેડૂતોને ફરી ઊભા કરવા ઝડપથી પગલાં લેવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસની ખેડૂતોનો આક્રોશ યાત્રાનો પ્રારંભ. ગુજરાત કોંગ્રેસ ખેડૂતોનો આક્રોશ યાત્રાની શરૂઆત આજે ગીર સોમનાથથી કરી છે. યાત્રાનો હેતુ ખેડૂતોની સમસ્યાઓ અને દેવા માફીની માંગ સરકાર સમક્ષ રજૂ કરવાનો છે. નેતાઓ ખેતર સુધી જઈ ખેડૂતોની વેદના સાંભળશે. યાત્રામાં કુલ 11 જિલ્લાઓમાંથી પસાર થશે અને 13 નવેમ્બરે દ્વારકા ખાતે સમાપન થશે. યાત્રાની શરૂઆત પહેલાં કોંગ્રેસના નેતાઓએ સોમનાથ દાદાના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દરેક ખેડૂતોને 11,000 રૂપિયાની સહાય. વતનનું ઋણ ચૂકવવા મૂળ જૂનાગઢ બાલપુર ગામના અને અમદાવાદ ઉદ્યોગપતિ ખેડૂતોને વહારે આવ્યા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે, ત્યારે સરકારે હજુ સુધી સહાય પેકેજની જાહેરાત કરી નથી. ત્યારે ઉદ્યોગપતિઓએ 4 ગામના ખેડૂતોને હેક્ટર દીઠ 11,000 રૂપિયા ચૂકવવાની જાહેરાત કરી છે. ખેડૂતોને સરકાર સહાય પેકેજની રાહ જોઈ રહ્યા છે. એટલામાં જ મૂળ જૂનાગઢ બાદલપુર ગામના અને અમદાવાદના ઉદ્યોગપતિ દિનેશભાઈ કુંભાણી ખેડૂતોને વહારે આવ્યા છે.
ઉદ્યોગપતિ દ્વારા 4 ગામના 2000 હેક્ટર અને 12,000થી વધુ ખેડૂતોને હેક્ટર દીઠ 11,000 રૂપિયાની સહાય ચૂકવવાની જાહેરાત કરવામાં આવી રહી છે. આ 4 ગામના ખેડૂતોને મદદે આવ્યા ઉદ્યોગપતિ દિનેશભાઈ કુંભાણી, જેમાં બાદલપુર, પ્રભાતપુર, સાખડાવદર અને સેમારાળા ગામના ખેડૂતોને સહાય આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે વીઘા દીઠ 1,34,000 રૂપિયાની સહાય. મિત્રો, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અને એસડીઆરએફમાં સહાય મળે છે. 25 વીઘા હોય તો 1,34,000 સહાય મળવાપાત્ર રહેશે. પાક નુકસાન સામે વળતરમાં જો 33%થી ઓછું પાક નુકસાન થયું હોય તો કંઈ નહીં મળે. જો નુકસાન 33%થી 66% વચ્ચે હશે તો હેક્ટર દીઠ 20,000 રૂપિયા મળશે. જો નુકસાન 66%થી વધારે હોય તો હેક્ટર દીઠ 25,000 રૂપિયા મળશે. એમએમકેએસવાયમાં વધારેમાં વધારે 4 હેક્ટર કવર થશે. આ સહાય છે જે કેન્દ્ર સરકારના નિયમ પ્રમાણે આપી શકાશે. જો પાકને 33%થી વધારે નુકસાન હોય તો પિયતવાળી જમીન માલિકીને 17,000 રૂપિયા અને બિન પિયત હોય તો 8,500 પ્રતિ હેક્ટર સહાય મળે છે. વધારામાં વધારે માત્ર 2 હેક્ટર જમીનની મર્યાદા છે. ખેડૂત ભાઈઓ, તમે 25 વીઘાના ખાતેદાર હોવા અને 100% પાક બગડી ગયો હોય તો અને રાજ્ય સરકાર મન મૂકીને વળતર આપે અને સહાય બંને આપશે તો 1,34,000 રૂપિયા આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો. સોનાનો ભાવ જોઈએ તો આજે 10 ગ્રામ શુદ્ધ સોનાનો ભાવ 439 રૂપિયા ઘટીને 1,20,231 રૂપિયા થયો છે, જે લાસ્ટ સ્ટેજમાં 1,20,670 રૂપિયા પર ક્લોઝ થયો હતો. જ્યારે શુદ્ધ ચાંદીના ભાવ જોઈએ તો 232 રૂપિયા તૂટીને આજનો ભાવ 1,48,010 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર ખુલ્યો છે, જે લાસ્ટ સેશનમાં 1,48,242 રૂપિયા પર ક્લોઝ થયો હતો.